અસલામુ અલૈકુમ બાળકો, કેમ છો? મજામાં છો ને? આપણી શાળાનું નામ છે સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. આપણું ધોરણ છે સિનિયર કેજી. વિષય છે ગણિત અને વિષયાંગમાં આજે આપણે 21થી 30 સુધી લખો જોઈશું. સૌથી પહેલાં ચોરસમાં આપેલી સંખ્યા શોધી ગોળ કરો. ચાલો બાળકો, આ શું છે? બગડ તગડ 23. એની સામેની લાઈનમાં જુઓ, બગડ તગડ 23 ક્યાં લખેલું છે? આ રહ્યું બગડ તગડ 23. ગોળ કરો. બગડ તગડ 23ની બાજુમાં શું લખેલું છે? બગડ સાતર 27. એની સામેની લાઈનમાં જુઓ, બગડ સાતર 27 ક્યાં છે? આ રહ્યું. ચાલો ગોળ કરો. ચાલો હવે એની નીચે આ શું છે? બગડ આઠ 28. એની સામેની લાઈનમાં જુઓ, બગડ આઠ 28 ક્યાં છે? આ રહ્યું. ચાલો ગોળ કરો. કર્યું? આ શું છે? બગડ પાંચડ 25. બગડ પાંચડ 25ની સામે જુઓ, કાં છે બગડ પાંચડ 25? આ રહ્યું. ગોળ કરો એની ઉપર. હવે એની નીચે બગડ એકડ 21. એની સામેની લાઈનમાં જુઓ, બગડ એકડ 21 કાં લખેલું છે? આ રહ્યું. ચાલો ગોળ કરો. સરસ. ચાલો હવે આ શું છે? તગડે ને મીંડે 30. તગડે ને મીંડે 30 ક્યાં છે એની સામે? આ રહ્યું. ચાલો ગોળ કરો. હવે એની નીચે આ શું છે? બગડ નવડ 29. બગડ નવડ 29 ક્યાં છે એની સામેની લાઈનમાં? આ રહ્યું. ચાલો ગોળ કરો. આ શું છે? બગડ છગડ 26. બગડ છગડ 26 ક્યાં છે અહીંયા? આ રહ્યું. ચાલો ગોળ કરો. હવે છેલ્લી લાઈનમાં આ શું છે? બગડ ચોગડ 24. બગડ ચોગડ 24 ક્યાં છે એની સામેની લાઈનમાં? આ રહ્યું. ચાલો ગોળ કરો.
આ શું છે? બે બગડા 22. બે બગડા 22 ક્યાં છે એની સામેની લાઈનમાં? આ રહ્યું. ચાલો ગોળ કરો. કર્યું? બાળકો, તમને શાળામાંથી ગણિતની ચોપડી આપી છે, તેમાં પાના નંબર 42 પર ચોરસમાં આપેલી સંખ્યા સુધી ગોળ કરો. આખા પાના પર ઘરકામ કરવાનું છે. ચાલો હવે આપણે આગળ જોઈએ. 21થી 30માં ખૂટતા અંકો લખો. આ શું છે? બગડ એકડ 21. બગડ એકડ 21 પછી શું આવે બાળકો? બે બગડા 22. લખો એની બાજુના ખાનામાં બે બગડા 22. બોલી બોલીને લખજો બાળકો. હં, આ શું છે? બગડ તગડ 23. બગડ તગડ 23 પછી શું આવે બાળકો? કોઈને ખબર છે? બગડ ચોગડ 24. લખો બગડ ચોગડ 24. આ શું છે? બગડ પાંચડ 25. બગડ પાંચડ 25ની બાજુમાં શું આવે? બગડ છગડ 26. લખ્યું બગડ છગડ 26. આ શું છે? બગડ સાતડ 27. બગડ સાતડ 27 પછી શું આવે? સરસ, બગડ આઠડ 28. લખ્યું? ચાલો આગળ. આ શું છે? બગડ નવડ 29. બગડ નવડ 29 પછી શું આવે? તગડે ને મીંડે 30. લખ્યું તગડે ને મીંડે 30. હવે એ જ ગણિતની નોટમાં પાના નંબર 43 પર 21થી 30માં ખૂટતા અંકો લખો. આખા પાના પર સારા અક્ષરે લખવાનું છે. લખશો ને બાળકો? ચાલો બાય બાય, અલ્લાહ હાફિઝ. આપણે બીજા ત્યાં મળીશું.